સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા મળી હતી જેમાં વિવિધ મુદ્દાઓ જેમાં મહત્વના મુદ્દાઓ સ્વચ્છતા માટે ગ્રાન્ટ વધારવા તેમજ કર્મચારીઓના પ્રમોશન થાય તે માટે વહેલી તકે રોસ્ટર તૈયાર થાય તે મુખ્ય મુદ્દા રહ્યા હતા અગાઉ શાળાઓને સ્વચ્છતા માટે પાંચ હજાર આપતા હતા જેમને હવે વધારી પંદર હજાર સુધી ગ્રાન્ટ વધારવામાં આવી છે

કે છેલ્લા ચાર વર્ષથી જે આપણે શાળા સફાઈની ગ્રાન્ટમાં વધારો કરવા માટેનો સંઘર્ષ કરી રહ્યા હતા એમાં આપણને આંશિક સફળતા મળી છે જે ગ્રાન્ટ પેલા એક હજાર રૂપિયાથી લઈને ચાર હજાર પાંચ હજાર રૂપિયા સુધીની હતી એ ગ્રાન્ટ વધીને પાંચ હજારથી લઈ અને પંદર હજાર રૂપિયા સુધીનો વધારો કરવાનું શિક્ષણ સમિતિની આજની સામાન્ય સભાએ નક્કી કર્યું છે એ બદલ તમામ વાલીઓને શિક્ષકોને બાળકોને અભિનંદન બીજું કે છેલ્લા ચાર વર્ષથી આપણે લડાઈ લડતા હતા કે દીકરીઓને સેનેટરી પેડ છે એ શાળા કક્ષાએથી અને વિનામૂલ્ય અપાવવા જોઈએ ગઈકાલે ખૂબ મોટો ચુકાદો આપ્યો છે કે પ્રાઇવેટ શાળાઓમાં અને સરકારી શાળાઓમાં સેનેટરી પેડ શાળા કક્ષાએ વિના આપવા જોઈએ તો આ બંને સારા નિર્ણયો બદલ તમામ બાળકોને વાલીઓને શિક્ષકોને અભિનંદન મુખ્ય વિરોધના જે મુદ્દા હતા એ હતા કે સ્પોર્ટ્સનો યુનિફોર્મ શિયાળો પૂરો થવા આવ્યો છે એકત્રીસમી જાન્યુઆરી આપણે વાત કરી રહ્યા છીએ છતાંય સ્પોર્ટ્સના યુનિફોર્મ બાળકોને મળ્યા નથી અને સ્કૂલ બેગ પણ મળી નથી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ જૂનમાં વર્ષ શરૂ થયું અને હજી સુધી જાન્યુઆરી આપણે ફેબ્રુઆરી મહિનામાં આવવાની તૈયારી કરી રહ્યા છીએ છતાં સ્પોર્ટ્સના યુનિફોર્મ અને સ્કૂલ બેગ મળી નથી એક તરફ આપણે ખેલ મહાકુંભની ઓલિમ્પિકમાં જોવાની કોમનવેલ્થ ગેમ્સ ને અહીંયા લાવવાની વાત કરી રહ્યા છીએ બીજી તરફ બે લાખ બાળકો સ્પોર્ટ્સના યુનિફોર્મ અને સ્કૂલ બેગથી વંચિત છે અને આ સ્કૂલ બેગ અને યુનિફોર્મ પણ હજી મળતા મળતા એપ્રિલ મહિનો આવી જશે તો આ ખૂબ બાળક ટેક્સ પેયરના પૈસાનો વેડફાટ છે શાળાના સમયનો વેડફાટ છે અને અંતે બાળકોના શિક્ષણને ગંભીર નુકસાન થઈ રહ્યું છે એ મુદ્દે વિરોધ અને રજૂઆત કરી રાજેન્દ્ર કાપડિયા અધ્યક્ષ નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજે સામાન્ય સભા યોજાઈ હતી કદાચ ના એ સામાન્ય સભામાં અમારી છેલ્લી હોઈ શકે એટલે દરેક સભ્યોના કામગીરીના અભિનંદન પાઠવ્યા હતા શાળા શાસનાધિકારી ઇન્ચાર્જ શાસનાધિકારીની કામગીરી અમારા કર્મચારીઓ જે ઓછા હોવા છતાં પણ શ્રેષ્ઠ કામગીરી કરી રહ્યા છે એને અભિનંદન આપવામાં આવ્યા હતા અને ત્યારબાદ આપણે સામાન્ય સભાની શરૂઆત બાલવાડીના અહેવાલથી કરવામાં આવી હતી અને ત્યારબાદ બજેટ સમિતિની પેટા સમિતિના અહેવાલ હતો બજેટ સામાન્ય સભાનો અહેવાલ હતો અને ખરીદ સમિતિના ત્રણ કામ હતા જેમાં આપણે બેગના ટેન્ડર સ્પોર્ટ યુનિફોમનું અને આવતા વર્ષમાં તે બાળકોને યુનિફોર્મ અને સ્ટેશનરી કીટના કામ અંગે ચર્ચા થઈ હતી અને ત્યારબાદ ભવન સમિતિ દ્વારા જે શાળાઓમાં સફાઈની ગ્રાન્ટ વધારવામાં આવી હતી એ કામ અંગે ચર્ચા થઈ હતી ચોક્કસ વિરોધ પક્ષ દ્વારા સ્પોર્ટ યુનિફોર્મમાં તે વિરોધ કરવામાં આવ્યો હતો પરંતુ ગયા વખતે સ્પોર્ટ યુનિફોર્મ આપણે સ્ટેન્ડિંગ એ પાસ કર્યા હતા અને એને કારણે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં સ્ટેન્ડિંગના પાસ કરેલા સ્પોર્ટ યુનિફોર્મની પ્રક્રિયા કરીને અમે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં એ સ્પોર્ટ યુનિફોર્મ બાળકો સુધી પહોંચાડ્યા આ વખતે પણ ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ અને ઓર્ડર અપાડી ગયો છે અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં બાળકોને સ્પોર્ટ યુનિફોર્મ ચોક્કસ મળી